ગત રાત્રિના પડેલા ધોધમાર વરસાદના કારણે જામનગર શહેરના વોર્ડ નંબર એકમાં વરસાદી પાણી ભરાયા છે. શહેરમાં બેડેશ્વર વિસ્તારમાં રેલવેના ટ્રેકનું કામ ચાલુ હોવાથી પાણીનો નિકાલ ન થતા લોકોના ઘરમાં પાણી ભરાયા છે. શહેરના બેડેશ્વરના વૈશાલીનગરના પાછળનો વિસ્તાર પાણીથી તરબોળ જોવા મળ્યો છે. અંદાજિત એંસી જેટલા મકાનોમાં ગત રાત્રે પડેલા વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકોના ઘરમાં ગત રાત્રિથી વરસાદ પાણી ભરાતા સ્થાનિક રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
બોલો, તમારા નામ?
મારું નામ આરીફ હુસેન લાખા. આમાં જે પાણી નિકાલ કારણે છોકરાને બધી અમે એવા હેરાન થયા છે ને, આમાં ઘરમાં રાતુનો માંડીને ત્રણ વાગ્યા માંડીને સવાર સુધી મેં ખાધું કે પીધું કંઈ નથી. બચ્ચા રારું પાડે છે ને, રેલવેના કારણે ને પાણી નિકાલ જ નથી થતું સાહેબ. આજે કંઈ નિકાલનું કંઈ કરજો. અમારા બચ્ચામાં બિચારા ભૂખા મરે, જોઈ લે, એમને રારું પાડે છે બચ્ચા અમારે. હવે પાણી એટલે અહીંયા સુધી પાણી, અમારા ઘરમાં પાણી ને પલંગ ને બધું તૂટી ગયું. અમારે કઈ વસ્તુ નથી રહી, અનાજ કઈ વસ્તુ નહીં.
કેટલા મકાનોમાં પાણી?
અમારે એસી હશે મકાન જેટલા, બધા પાણીમાં આખું ને નિકાલ જ નથી જરાય. અમારે કોઈ નથી સાહેબ અહીંયા આવ્યું, કોઈ અહીંયા કોઈ પૂછવાય નથી આવ્યું. એમને છોકરા ભૂખા છે. બધી દુકાનની બંધ, છોકરાને દૂધ પીરાવે કે અમે કંઈક ખરા પીરાય, બધું અનાજ ને બધું ડૂબી ગયું છે.
બોલો, તમારા નામ?
હું ઉમર સોઢા, સામાજિક કાર્યકર, વોર્ડ નંબર એકમાંથી આવું છું. રાત્રિના સમયે જે ત્રણ વાગે જે વરસાદની આગાહી હતી તે ખૂબ ભારે વરસાદ પડ્યો. અહીંના સ્થાનિક લોકલે મને જાણ કરતા ત્યાં રૂબરૂ તપાસ કરતા અહીંયા જે વરસાદની હાલતની સ્થિતિ, ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ઘર વખરી સામાન જે કાંઈ હતું તે બરબાદ થઈ ગયું છે અને કોર્પોરેશનમાં અધિકારીઓને જાણ કરતા અત્યાર સુધી કોઈ અધિકારી અહીંયા જોવા નથી આવ્યા. સવારની ચા હોય કે નાસ્તો હોય કે અત્યારે બપોરનું જમવાનું મળે કે ન મળે, હજી સુધી પાણી ભરેલા છે, પાણી ઉતર્યું નથી અને રેલવે બ્રિજની કારણે જે પટરી બની રહી છે તેના કારણે પાણી ભરાઈ ગયું છે, તેનું હજી સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યું નથી. જો હાલમાં અત્યારે તમે જોવો છો હવામાન ખરાબ છે, જો વરસાદ પાણી ભરાય તો આ લોકોની હજી સ્થિતિ શું થાય? આ તંત્રને હજી આ કોઈ જાણ છે નહીં. તમે જો ગેરનુંદામાં સૂતા પડ્યા છે અધિકારીઓ.
નામથી બેન?
હું રૂકસાના અલીભાઈ જોખિયા બોલું છું, ધરાનગર નંબર એક, શનિબાપુની મદ્રાસ આગળથી, વિશાલીનગરથી. હજી સુધી ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે, હજી સુધી કાંઈ નિકાસ થયો નથી. આમાં વધારે વરસાદ જો પડશે તો અમારા બચવાના ચાન્સ છે નહીં. અમારા નાના નાના છોકરા છે. હવે અડધી રાતે અડધી રાતે અમારે ક્યાં જવું? જો વધારે વરસાદ પડશે તો આ ક્યાં અમારે જવું? અમારા નાના અટાણે અમારા ઘરમાં કમર કમર પાણી ભર્યો છે. નાના નાના છોકરા હે, પાત્રા ઉપર ચડાવીને બેઠા છે. નથી અમે સવારનું ચા પીધું કે નથી અમે જમ્યા. હજી સુધી અમને કઈ જમવાનું નથી પહોંચ્યું કે નથી અમને કોઈ ચા પાણીનો પૂછા કરવા આવ્યો. એમને પણ નુકસાન, અમારા ઘરમાં કઈ વસ્તુ રહ્યું જ નથી. છોકરાના પહેરવાના કપડા રહ્યા નથી. અમારા છોકરા ભીના કપડા પહેરીને ફરે છે કે નથી અમારા છોકરા કઈ ખાધું પીધું કઈ વસ્તુ.